સત કોને કહેવાય છે? ઘણા જણા કહેતા હોય તો સત કોને કહેવાય છે, તો હું તમને અત્યારે આ મંદિરનો એક પરચો તમને લાઈવ બતાવું છું. આજે બોલ પો કે ભાઈ મેં બાઈક ઢકણ નહોતું ખોલ્યું, કિરણે ખોલ્યું તો તમે ક્યાં?
અમે લેટા ગયા, લૂંટા જ્યાં ગયા, કિરણ ઉડીને તો
જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને ભાઈ ગરમી બહુ પડે છે, થોડો કલરમાં ફરક આવ્યો છે ગામડે આવ્યા પછી તો મસ્ત. અમે ચાર ભાઈ ફરક હતો પણ થોડો ફરક પડ્યો હતો, એમાં પછી વાટા પ્લાસ્ટર થાય
ફરક તો હતો જ આપણે. ફિફ્ટી પર્સન્ટ ફરક હતો ને ફિફ્ટી પર્સન્ટ પડ્યો.
પડી ગયો છે. તો આપણે મોરથલથી બેવટા ચેરમાના દર્શન કરવા જવાનું છે. રવિવાર છે, સવારમાં મસ્ત નવ વાગી ગયા છે, તડકો છે, ગરમી એ છે. હું અને બે ભાઈ, ત્રણ ભાઈ છે.
અને એક પટેલ રાત પણ છે, મુકાભાઈ ત્યાં જવાના છે લાડુ ખાવા
ના પણ લાડુ ખાવા નહીં જવાનું ભાઈ હો,
જવાનું.
ભાઈ ગરમી બહુ પડે છે. અને બસ તો મારા વિડીયોમાં નવા હોય જે પણ નવા સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને લાઈક કરજો, શેર કરજો.
અને બેન મને વિચાર દે કરે વિચાર કરો.
ખાવા દે નસીબ વાળા તો નસીબ.
ના ના
આજે બોલ પો કે ભાઈ મેં બાઈક ઢકણ નહોતું ખોલ્યું, કિરણે ખોલ્યું તો તમે ક્યાં
અમે લેટા ગયા, લૂંટા જ્યાં ગયા, કિરણ ઉડીને તો તમો તમો કી કરવો આ ઈ જાણે બે તો
નતો કટાયો તો
તો ઢક્કો આવે મને ખોલી હું.
મેદાન દાદી ગયા કે લોટા થજે ના આવડો મુરે લોટા દે આવજે.
હમ
મોરથલથી નીકળ્યા હતા અને અત્યારે ટેરોલ આવ્યા છે. ભાઈ ગરમી એટલે બહુ પડે છે, અમે થોડા મોડા નીકળ્યા, આ ભાઈના લીધે મોડું થયું છે.
એ
અને આ શેનું ઝાડ છે મને કહેજો, શું કહેવાય છે કોમેન્ટમાં કરજો, કોઈને ખબર હોય તો. આવા ફૂલ આવે,
કેર આવા કેર અથણો બનાવવા અથણો બનાવવા માટે કે
હજી કેરનું અથાણું ખાતા હોય ને એટલે હું જ કહી દઉં તમને, કેરનું વૃક્ષ છે, ઉપર કેર આવે છે ને કોણે કોણે કેરનું અથાણું ખાધેલું છે, આચાર. તો ભાઈ એક બીજી વાત કે આપણે બાળપણની યાદ આવી છે. અને શું હોંગરી, હોંગરી ખોખા,
ખોખા
ખોખેશ ખોખેશ
ખોખેશ, તમારા બાજુ આને શું કહે છે?
ખોકેશ.
ખેજડી છે અને ખેજડી ઉપર જે ખોખા હોંગરી, અમારે ત્યાં ખોખા કહેતા, અને લીલી હોય એટલે હોંગરી. તમારા બાજુ શું કહે છે? અને બાળપણમાં બહુ એટલે નાના હતા એટલે બહુ ખાતા અને શોખીન હતા ભાઈ, અમે ખિસ્સા ભરી ભરીને લઈ જતા. તો ઘણા દિવસો પછી આજે ખોખા પણ મળ્યા છે. કોને કોને ખાવા છે એ કમેન્ટ કરજો મારા વાલા.
મળી.
ડોકરા ઉપર ભાઈ ટેરોલથી બેવટા જતા રસ્તા ઉપર એક મસ્ત વીર મહારાજ મોમાજીનું મંદિર આવે છે અને ઓલી બાજુ જોડે રામાપીરનું મંદિર છે. તો અહીંયા આરામમાં બેઠા છે થોડી દૂર આપણે. એ સત કોને કહેવાય છે? ઘણા જણા કહેતા હોય તો સત કોને કહેવાય છે, તો હું તમને અત્યારે આ મંદિરનો એક પરચો તમને લાઈવ બતાવું છું. તો આ મંદિર છે અને મંદિરની આગળ તળાવ છે. ભર ઉનાળે છઠ્ઠો મહિનો છે અને આટલો ઉનાળો હોવા છતાંય આ તળાવમાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી.
કાલે કાલ દેખે ના, કાલે કાલ કાલ
હમ આનાથી વધારે પરચો શું જુએ? નાનકડો તળાવની અંદર પાણી છે હજી.
જય કૃષ્ણ.
ભાઈ મંદિરે મસ્ત માટલી પડી હતી અને એટલું મસ્ત ઠંડુ પાણી તો પીધું અને ગરમીમાં ચાલતા હતા એટલે હાશકારો મળ્યો એમ, હાશકારો.
આ તળાવ ચેકડેમની ઊંચાઈ વધુ હોય તેના ઉતરવાનું જોખમી તેમજ ભયાનક છે. જેથી તેમના કોઈ કોઈએ
અને આવું માટલાનું પાણી ગામડે જ પીવા મળે હો મારા વાલા.
ઉતરવું નહીં તે
પરચાધારી બાપો હે ભાઈ, પરચાધારી.
તમે કટાય પાણી વાળેલું, કટાય પાણી વાળેલું દેખાય ને
નાને હુકાત
લચકાન કાચ બહાર કાચ બહાર કાચ બંધ મેં તમને દેખ એ વડે ના
બધા કદાચ હોય બરા.
પાણી વાળેલું એમાં ના આવે ને, જો પાણી જોનું પડ્યું હોય તોય જ મોય આવે.
ના ના, બહુ વાત હશે.
દોસ્તો અમારે આંકડાવાળા જંગલ આ ગયા.
આકડા વાળા જંગલ આવી ગયા.
હમ એ હે અમારા બેવટો કા સરેડા
આકડા કટાઈ બાકી બાવળી કે નહીં? આમ બાવળી
બાવળી આવી આવી ગયો,
બાવળીઓની ખાલી કેર અને આકડા.
ઉગતા નહીં કરતા દેખાતા
આવી ગયો. તમે કેમ બળે આવી ગયો.
ટાટા આડું નહીં
માટા છે બેડી બેડી ગયો.
હમ
બડી પાણી સારા કરે.
કેમ આવતો હતો હાથે?
બેવટા સરડા આખો અલગ ટાઈપ ગઈ.
આમ ના પાડે તો
આપણે સરડા ફાડી દીધી, બેવટા ઉગે. લાજ રાખજે માં ધર્માની ચેહર, બેવટાના ઢુવાની ચેહર લાજ રાખશે માતા જગદંબા દેવી.
જી હા. અમે ઘરથી સાડા નવ વાગે નીકળ્યા હતા અને અત્યારે સાડા દસ થયા છે. મંદિરે આવી ગયા છે, મસ્ત મા ચેહરના દર્શન કર્યા છે અને થોડી દૂર અહીંયા બેઠા હતા ને હવે અહીંથી પાછું રિટર્નમાં હવે પેદલ નહીં જવાનું, કોઈ મળી જાય તો સાધનમાં, બાકી તો પેદલ તો છે જ. ચેહર ધામ બેવટા. અને તમે એક જોઈને જોજો, વખડીની ચેહર કહેવાય છે. ગમે ત્યાં હોય ચેહર માતાજીનું મંદિર તો વખડી એટલે ઝાડનું વૃક્ષ હશે હશે ને હશે, ગમે ત્યાં જોઈ લેજો. ભાઈ અમારા ઘેર અમારા ગામમાં મા ચેહર બેઠા છે, એ આજ ચેહરમાં બેઠા છે બેવટોના અમારા ઘેર.
જય મારી ધર્માની દેવી, બેવટાના લાવની ચેહર લાજ રાખ.
ભાઈ આપણે હવે સીધા ફાઇનલ પહોંચીએ છીએ સુરત. ડીસા આવી ગયા છે અને અહીંથી સીધી બસ છે સુરતની. હવે સાડા છ વાગ્યાની બસ છે એટલે બસ આવતા જ નીકળીએ આપણે. ભાઈ એસી વાળી બસ છે ને, હજુ કોઈ આવ્યું નહીં, હું એકલો જ આવ્યો ખાલી. જો આખી તો આજ માટે આટલું જ છે અને મારા વિડીયો કન્ટિન્યુ આવતા રહેશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તમે. અને બસ મળીએ છીએ સીધા સુરત.